જય માતાજી, નમસ્તે, આવો, કેમ છો? અને આજે પહેલી લાઈક સાથે પધાર્યા છો, ખૂબ ખૂબ અભિનંદન. બીજું નોરતું છે આજે. હજ કરુને આવજે મોગલ, હજ કરુને. જય માતાજી અરવિંદ ઠાકોર સોમળાજીથી જય માતાજી. અરવિંદભાઈ ઠાકોરને જય માતાજી. અને સોમળાજીથી જોડાવા બદલે ખૂબ ખૂબ અભિનંદન છે. જય સોમળિયા, જય સોમળિયા. નમસ્તે સાહેબ.
એટલા આ ગોળ ના ખાતો એટલી માટી છે હો.
માય કટરના ડોલમાં નવરો મેટ પડ્યો છે નેસો.
બાર
ચલો.
ભેંસનું ખોણ બનાવી રહ્યા છે, ઉઘાડા માથે બેઠા છે અને ગોળ નાખે છે. જુઓ. તમે કયા ગામના છો સાહેબ? અમે પાટણના છ. તમે પાટણ જોયું છે? અને આ ભેંસ માટે સવાર માટે ખોણ બનાવે છે. પાટણ તમે જોયું છે અરવિંદભાઈ? સોમળાજીથી ઠાકોર અરવિંદભાઈને ખૂબ ખૂબ અભિનંદન છે ભાઈ.
અહીંયા ચાર બટો લેનો જણા જણ થઈ ગયો.
હા, પાટણ જોયું છે ને. પાટણમાં ફાઈબર કેબલ મેં પાટણ જોયું છે એમને. સારું સારું. જય માતાજી કોંતીજી ઠાકોર સાહેબને નવરાત્રિના શુભ ઈચ્છાઓ. તો જય માતાજી કોંતીભાઈ ઠાકોર, અને તમને નવરાત્રિને શુભ ઈચ્છાઓ પ્રધાનજી ઠાકોર આપે છે. ખૂબ આગળ વધો. કેવું છે? ઘણા દિવસે આવ્યા છો. ઘણી વખત પાટણ આવેલા છો એવું છે એમને? તો હવે કોક દાડો અમે પણ સોમળાજી આવશું અને તમારી ઓળખાણ કરશું, કારણ કે ઠાકોર છો એટલે પણ તમારા ઘરે ચા પાણી કરવા આવ છો અને અમે પણ ઠાકોર છો. નોરતા કોણ, નોરતા કોણ ઘેર એટલે શું? કે મારો માનો રોજો, કોને મારો માનો રોજો, એ મારી આઈ ખોડલ નો રોજો, એ મારી ખોડિયાલ માનો રોજો. નોરતા કોણ કીધું. પધારો પધારો, તમારું સ્વાગત છે. આવશું આવશું, સો ટકા આવશું. શામળાજી આવશું એટલે પહેલો કોલ તમને કરશું. અને મને ગમે છે તો હું ઠાકોર છું એટલે કોઈ બી ઠાકોરને સપોર્ટ કરું. ખૂબ ખૂબ અભિનંદન છે અરવિંદભાઈ, ખૂબ ખૂબ અભિનંદન છે. જય મહાદેવ. ત્રીજી લાઈક સાથે જય મહાદેવ, જય ભોળેનાથ, હર હર મહાદેવ. ત્રીજી લાઈક આપી દીધી છે તો ખૂબ ખૂબ અભિનંદન છે. ડબોડા ડબોડા કે ડબ ડબ કે ઢોલકા વાગે છે. જય માતાજીની ભાઈ, તો જય માતાજી. હવે કેટલાક ઢબુડો મૂકશો, બીજા રાખો ને તમારા માટે. નોરતા ગામ કુગેર, નોરતા ગામ કુગેર. જય માતાજી ભાઈ, તો જય માતાજી.
કેટલા રૂપિયા? એરોપ્લેન એરોપ્લેન.
ત્રણસો એકવીસ નંબરનું એરોપ્લેન આવ્યું છે અને હાઈવે ઉપર આપણે હોટલ છે એટલે મુરલીધર ટોલ ટેક્સ મારા નામે લઈ લેવાનું. અરવિંદ ઠાકોર, એવું છે એમને અરવિંદભાઈ? સરસ સરસ. હાઈવે ઉપર એમની શામળાજી હોટલ છે. શામળાજી અરવિંદજી. હે ના ના, શામળાજી.
પાટણ.
બધા મિત્રોને ગોવિંદગીરી બાપુ તરફથી જય મહાદેવ અને જય ભોળેનાથ. પણ ગોવિંદગીરી બાપુ, તમે તો નકરા પૂતળા હું મિલ મિલ કરો.
કોઈને કોમેન્ટ
કોમેન્ટ કોઈને વાંચવા દેતા નથી. દૂર કરી નાખો, હમણાં કાઢી નાખું છું, પણ સપોર્ટ હાલે છે. બીજાને જોડાવા દેજો બાપુ. નમસ્તે. પંચોતેર મિત્ર જોડી ગયા છે. લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને કયા ગામથી જોડાવ છો ભાઈ? આનાથી સપોર્ટ વધે એવું છે. જય માતાજી, સીતારામ, જય માતાજી. તો આવો બેન, ખૂબ ખૂબ આભાર છે અમારી લાઈવમાં આવવા બદલે. જય માતાજી. દોલતરામ મહારાજનું ગામ નોરતા અને કુણ ઘેર ચુડેલમાનું મંદિર. હા, સાચી વાત છે. આનાથી તમારા વોઇસ ટાઈમ જલ્દી. બાપુ, વોઇસ ટાઈમ તો બરાબર છે. એક લાખ છવ્વીસ હજાર મારે સબસ્ક્રાઈબ છે અને એક જ મહિનાના પચાસ પચાસ હજાર કલાકવાળી હોય છે. લાઈક ડન ભાઈ, છઠ્ઠી લાઈક ડન. ગોવિંદગીરી બાપુ, હર હર મહાદેવ. ભાઈ, આનાથી તમને સપોર્ટ મળે છે એટલે માટે મોકલું છું, બાકી મને શોખ નથી. અને જય માતાજી ભાઈ, તો જય માતાજી. કૈલાસબેન, કયું ગામ છે બેન? કૈલાસબેન, કયું ગામ છે? જય માતાજી, સીતારામ માતાજી, સીતારામ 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 સીતારામ. કૈલાસબેન, કયું ગામ છે? બનાસકાંઠા બેન, સાચું, પણ બનાસકાંઠામાં કયું ગામ? જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. કે ચાર દિશામાં દરિયા વસે, શેઠ સે સોમળિયો, મારો દ્વારકાનો નાથ રે, મારા દ્વારકાનો નાથ. એક્યાસી મિત્ર જોડે. સાપી બેન જોયું છે? સાપી અને સાપી જોયું છે? કેટલી વખત જોઈ નાખ્યું છે? સાપીમાં મારા ભાઈબંધ છે અને ત્યાંની વાળા હું કેટલી વખત આવું છું. પેલું ત્યાંની વાળા ને પછી સાપી.
તો બનાસકાંઠાથી અમારા કૈલાસબેન આવી ગયા છે. ખૂબ ખૂબ તમારો આભાર છે. અને અંબાજી જાતા વચ્ચે તે આવે છે સાપી. ખૂબ ખૂબ તમારો આભાર છે. જય અંબે માં, જય અંબે માં, જય સ્વામિનારાયણ. તો જય સ્વામિનારાયણ. અને લાઈક આપી દેજો. કયું કયા ગામથી જોવો છો? અમદાવાદ રહીએ છીએ, અમદાવાદ રહો છો. ખૂબ ખૂબ તમારો આભાર અને ખૂબ આગળ વધો. અને આવી ગયો છે અમારો ડીએમનો દાબદબો, અઠ્ઠાવન વર્ષનો બાબલાને પ્રધાનજી ઠાકોરના જય માતાજી. આઠમી લાઈક સાથે બાબલા આવી ગયા તમે પણ. હા, બાબલા તો આવી જ જાય. બાબલા આપણા મિત્ર છે. કૈલાસબેન, નવરાત્રીની શુભકામનાઓ પાઠવું છું. ખૂબ ખૂબ આભાર. અમારા બાબલાભાઈને અમારી લાઈવમાં આયાવાણું ના ચાલે.
હવે આ નહીં.
ડીએમ નો દાબદાબો. કૈલાસબેન કહે છે કે બાબલા આવી ગયા છે. હા
અહીંયા ખાટલામાં શાંતિ હોય, બે ખાટલામાં.
બાબલાભાઈ, જય માતાજી. બાબલાભાઈ ભાઈ, કૈલાસબેન તમને જય માતાજી કહે છે ભાઈ, જવાબ આપજો. અઠાવન વર્ષનો બાબલો છે હો પાછો કૈલાસબેન. હા બેન બા, જય માતાજી. તમને પણ જય માતાજી કહે છે બેન. તમારા પણ મિત્ર છે એવું છે એમને. સારું સારું. અમે લાઈવમાં વાતો કરા છે પણ હામાં હામાં હજી જોયા નથી હો. અમારા પણ મિત્ર છે. અને નવરાત્રી દેખ લાઈવમાં સરસ. નવરાત્રી દેખશું લાઈવમાં.
દેખાડવાનું છે.
દેખાડું એમને. સરસ સરસ. હા ભાઈ હા. નમસ્તે, જય મહાકાળી માં. નમસ્તે નમસ્તે. લાઈક કરી દીધી છે, ખૂબ ખૂબ આભાર.
ના, ના, પપ્પા, આ હું જુદા કરાવે.
અને નોરતાયા દેવી તણા હવ ગરબે રમવા જાય, હે નોરતા જો સે. જય ગણેશ, જય શ્રી રામ, બાપા સીતારામ, હર હર મહાદેવ.
ધમસીભાઈ, જય માતાજી. ધ્રમસીભાઈ, ધમરેશભાઈ, જય માતાજી. દશરથભાઈ, જય. લાલા ભૈયાનો ફોન આવે છે અને લાઈવ ચાલુ છે. ભાઈ ભાઈ નવલો નોરતા શુભકામનાઓ. પકડ, તમે તમાકુ ખાઈ લો. બાબલાનું નામ દશરથ છે, વાત સાચી. શું વાત છે! જય માતાજી. અમારા દશરથભાઈ અઠાવન વર્ષના બાબલાને પ્રધાનજી ઠાકોરના જય માતાજી. અને હવે ખબર પડી કે બાબલાનું નામ દશરથ છે એમ ને? સરસ સરસ. તો કૈલાસબેન, બે ઓગળ્યું શું બતાવો છો એ અમને કોઈ ખબર નથી પડતી. બાબલાભાઈ જવાબ આલે તો ખબર પડે. આવો, રિટર્ન કરી દેજો. હાલ બાબલો ચલા ચાલતો ચાલતો જઈ રહ્યો છે. કેટલે ચાલતો ચાલતો બાબલો જાય છે? ત્રણ વિડીયોમાં કોમેન્ટ કરી છે, સરસ. જય મહાકાળીમાં ત્રણ વિડીયોની અંદર કોમેન્ટ કરી છે, તો જરૂર અમે રિપ્લાય આપશું અને તમારી ચેનલ જય મહાકાળીમાં ખોલી લઈશું અને સબસ્ક્રાઈબ કરી દઈશું. દરેકને અમે સપોર્ટ આપવા માટે તૈયાર જ છે ભાઈ, કારણ કે અમને તમે સપોર્ટ ના આપ્યો હોત તો એક વર્ષની અંદર એક લાખ છવ્વીસ હજાર સબસ્ક્રાઈબ સિરફ હોત. અને લાઈવ નથી બનાવ્યો સાહેબ, વિડીયા ફેમસ કરી અને મેં એટલા સબસ્ક્રાઈબ થયા છે. અને લાઈવ તો હું સંબંધ વધારવા માટે કરું છું. કદાચ જો લાઈવ ના થયો હોત તો મારા બાબલાભાઈ, કૈલાસબેન, આ બધાને ક્યાંથી ઓળખો? બીજી ચેનલથી પણ સપોર્ટ કરું છું. આ કરો કરો કરો.
સપોર્ટ કરવા માટે હું લાઈવ થઉં છું, કારણ નકે મને સિલ્વર બટન એ મળી ગયેલું છે. જય જહુમાં કિએસ, જય જહુમાં, કેમ છો? ખૂબ ખૂબ આભાર. નોરતા ચાલી રહ્યા છે, ગરબે રમવા જાજો બધાય. એક ગરબો ગો, એક ગરબો એમ ગઈ નાખીએ ભાઈ. ફતઈ રાજા ગરબડિયો રે કોરવો, ઝીણી રે મેલો જાળિયું રે લો. આપ ક્યાંના છો? કિએસ ભાઈ, અમારું પાટણ છે, પાટણ. તમે ક્યાંના છો? તમારું ગામ લખજો. કે હવે હવે નવરાતને નવ દાડા ગરબે રમવા આવજો રે લો. જય અંબે. નમસ્તે સાહેબ. અને ચાલો બીજ ચાલો બીજામાંથી સપોર્ટ કરી દીધો છે. શું વાત છે, ખૂબ ખૂબ આભાર છે તમારો. લાઈક કરી દીધી છે, ખૂબ ખૂબ આભાર. પાટણ ખરું, પણ ગામ કયું ભાઈ? સમી, સમી છે અમારું ગામ, સમી. પાટણ જિલ્લાનું સમી છે ભાઈ.
તમારું ગામ ચોણસમામાં કયું ગામ છે? તમારું ગામ ચોણસમામાં કયું ગામ છે? હું અભી હાલ ચોણસમામાંથી જ આવ્યો છું. ચોણસમાંથી આયાને મને વીસ મિનિટ જેવું થયું છે. કયું ગામ છે તમારું ચોણસમાં? ચોણસમાં ઉપર એમ ને? સરસ સરસ. હું હાલ જ ચોણસમાંથી આવ્યો ભાઈ. ઓકે, સારું, બાય. હવે હું રજા લઉં છું, બાય. તો જય માતાજી, આવજો, બાય બાય. નવરાત્રી સારા ગરબા રમજો, મજા આવી જશે. અરે નોરતાયા દેવી તણા હું દેવીઓ રમવા જાય, એ નોરતા જોમે છે. મારે લાઈવ ચાલુ કરવાનો સમય થઈ ગયો. ઓકે ઓકે ભાઈ, આવું છું તમારો લાઈવમાં. આટલો મારો લાઈવ પટે એટલે આવું છું. અમારે તિજોરી કબાટનું કારખાનું છે ભાઈ, કામકાજ હોય તો કહેજો. કઈ જગ્યાએ છે ભાઈ? અમારે તિજોરી કબાટનું કારખાનું છે, કઈ જગ્યાએ છે? જય નિર્ભય રામ દાદાના નોરતા પાટણ. તો જય જય નિર્ભય દાદાના નોરતા પાટણ. નોરતા ચોણસમાં રેલવે સ્ટેશન રોડ ઉપર, ચોણસમાં રેલવે સ્ટેશન રોડ ઉપર છે એમને. સારું, મુલાકાત કરશું, સો ટકા મુલાકાત કરશું. ચોણસમાં ઓતરા દિવસે આવવાનું હોય છે અને લગભગ કાલે આવવાનું છે. તમને ફોલો કરીશ, રિટર્ન આપશો. સરસ. અને અમારે તમે તિજોરી બનાવતા હોય, કબાટ બનાવતા હોય, એનો પણ અમે વીડિયો લઈ શકાશો હો.